નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ભાવભીની આંખે ગણપતિ બાપ્પાને વિદાય આપવામાં આવી રહી છે, ત્યારે સવારથી જ અલગ અલગ જગ્યાએ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુરતના પાલ ખાતેના કૃત્રિમ ઓવારાની મુલાકાત લીધી હતી. સુરતમાં અશ્રુભીની આંખે ગણપતિ બાપ્પાને વિદાય આપવામાં આવી રહી છે, ત્યારે સવારથી જ અલગ અલગ જગ્યાએ વિસર્જન યાત્રા ચાલી રહી છે. જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતના પાલ ખાતેના કૃત્રિમ ઓવારાની મુલાકાત લીધી હતી. તો સાથે જ ભાગળના ગણેશ વિસર્જન વખતે સી આર પાટીલ પણ હાજર રહ્યા હતા. જેમાં હજીરા, મગદલ્લા, ડુમસ પર મોટી સંખ્યામાં વિસર્જન થઈ રહ્યું છે. આ ઉપરાંત મનપાએ ઉપરાંત 20 કૃત્રિમ તળાવ બનાવ્યા છે. વિસર્જન સ્થળો પર 553 ટ્રક, 32 ટ્રેક્ટર, 55 ક્રેન મૂકવામાં આવી છે. આ ઉપરાંત મોટી સંખ્યામાં સફાઈ કામદારો અને ફાયર બ્રિગેડના જવાનો ફરજ પર રખાયા છે. જ્યારે she team સહિત 20,000થી વધુ પોલીસ જવાનો તૈનાત રખાયા છે. જેમાં સાંજ સુધીમાં અંદાજે 80,000થી વધુ મૂર્તિઓનું વિસર્જન થશે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતના પાલ ખાતેના કૃત્રિમ ઓવારાની મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેમણે કહ્યું કે આજે ગુજરાત સહિત સમગ્ર દેશમાં ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન થઈ રહ્યું છે. લોકો અશ્રુભીની આંખે ગણેશજીની વિદાય આપી રહ્યા છે. તો સાથે જ ભાગળના ગણેશ વિસર્જન વખતે સી આર પાટીલ પણ હાજર રહ્યા હતા.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, મોરયા રે.
ગણપતિને જવા માટે રસ્તા ક્લિયર રાખજો. ટ્રાફિકનો અડચણરૂપ ના થાય તેમાં રોડની સાઈડમાં ઊભા.
Bureau Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.